padara ખાતે રાજપૂત સમાજ દ્વારા વિજયાદશમી નિમિત્તે ભવ્ય શસ્ત્ર પૂજન કાર્યક્રમ. padara તાલુકાના ચોકારી ગામે આવેલ મહાકાળી માતાજી મંદિર ખાતે વિજયાદશમી પર્વ નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન padara દ્વારા પરંપરાગત શસ્ત્ર પૂજન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સંગઠનના મહામંત્રી કિરણસિંહ પઢિયાર, રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ ચોકારી ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શુભ મુહૂર્તે શરૂ થયેલા આ શસ્ત્ર પૂજનમાં યુવાનોની વિશાળ હાજરી નોંધાઈ. વિજયાદશમી એટલે અસત્ય પર સત્યનો વિજય અને શક્તિપૂજાનો દિવસ. ક્ષત્રિય સમાજ આ પર્વે પ્રાચીન પરંપરાનું પાલન કરી શસ્ત્રોને માત્ર સાધન નહીં, પરંતુ શક્તિ, વીરતા, બલિદાન અને રાષ્ટ્રભાવનાના પ્રતીક રૂપે પૂજતા આવ્યા છે. આ કાર્યક્રમ માત્ર ધાર્મિક વિધિ પૂરતો જ ન રહી, પરંતુ સમાજના યુવાનોમાં ગૌરવ, એકતા અને સંકલ્પ શક્તિનો સંદેશ પ્રસરાવ્યો હતો.
અને આ શસ્ત્રમાં એટલી શક્તિ આ માતાજીને કહેવાનું કે જ્યારે પણ જ્યારે જરૂર પડે માટે. મહાલક્ષ્મી માત કી જય, હર સિદ્ધિ માત કી જય.
વિજયાદશમી, દશેરા આ તહેવાર કે જે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, તેના માટે ઉજવાય છે. અને આ જ દિવસે, વિજયાદશમીના દિવસે એ રાજપૂત સમાજ એ પોતાની પ્રણાલિકા મુજબ શસ્ત્ર પૂજન કરતો આવ્યો છે. આજ રોજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન padara દ્વારા padara તાલુકાના ચોકારી ગામે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સંગઠનના સૌ ભાઈઓ, સૌ ગ્રામજનો આ શસ્ત્ર પૂજનમાં જોડાયા છે અને શસ્ત્ર પૂજન સાથે સર્વે પોતાના જીવનમાં અને સર્વેના જીવનમાં અધર્મનો નાશ થાય અને ધર્મની પ્રગતિ થાય એના માટેની મંગલ કામનાઓ કરી છે.